નમસ્કાર ગુજરાત, આજે છે 5 સપ્ટેમ્બર અને શુક્રવાર. મિત્રો, આજના હવામાન સમાચારની શરૂઆત કરીએ એ પહેલાં તમને સિસ્ટમનું લાઈવ લોકેશન જણાવી દઉં. તો આપ સૌ જાણો છો કે આ સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી સક્રિય થઈ હતી અને ત્યાર પછી આ સિસ્ટમ છે એ ક્રમશ આગળ વધી રહી છે. જ્યારે આ સિસ્ટમ બંગાળની ખાડીમાં બની ત્યારે આ સિસ્ટમ છે એ લો પ્રેશરની અંદર હતી અને ત્યાર પછી આ સિસ્ટમ આગળ વધી એમ એમ એ સિસ્ટમને મિત્રો વેગ મળ્યો. કેમ કે મિત્રો, ઉત્તર ભારતના રાજ્યો ઉપર ચોમાસું છે એ સક્રિય હતું, એક ટ્રફ બનેલો હતો, જેમને કારણે આ સિસ્ટમને વેગ મળ્યો અને ત્યાર પછી આ સિસ્ટમ છે એ 4 તારીખના રોજ વેલમાર્ક લો પ્રેશરની અંદર ફેરવાણી હતી અને હાલમાં આ સિસ્ટમ છે એ મિત્રો આ ભાગો ઉપર પહોંચી છે. અત્યારે તમે લાઈવ અપડેટ છે એ વહેલી સવારની જોઈ શકો છો. અને મિત્રો, મધ્યપ્રદેશ, રાજસ્થાનના કેટલાક વિસ્તારો છે એ વિસ્તારો ઉપર આ સિસ્ટમનું મધ્ય કેન્દ્ર છે એ જોવા મળી રહ્યું છે અને અત્યારે આ સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશરની અંદર છે, એટલે કે મજબૂત અવસ્થાની અંદર છે. અને હજી પણ આ સિસ્ટમ છે એ મિત્રો અરબી સમુદ્ર નજીક આવશે એ મજબૂત થઈ શકે છે, ડિપ્રેશનની અવસ્થામાં જઈ શકે છે. પરંતુ મિત્રો, હાલમાં એવું લાગી રહ્યું છે કે ડિપ્રેશન અને વેલમાર્ક વચ્ચેનું જે અવસ્થા હશે, એટલે કે જે ફેરફાર હશે એમની વચ્ચે રહી શકે છે, એટલે કે ડિપ્રેશનની અવસ્થાએ ન જાય, પરંતુ વેલમાર્ક અને ડિપ્રેશન વચ્ચેનું જે સ્ટેજ હશે એ સ્ટેજની અંદર આ સિસ્ટમ રહી શકે છે અને એ મજબૂત અવસ્થાની અંદર આ સિસ્ટમ છે એ મિત્રો ગુજરાતની નજીકથી પસાર થશે. ખાસ આપને જણાવી દઈ કે આ સિસ્ટમ છે એ આવી રીતે પસાર થવાની છે. એટલે કે મિત્રો, અહીંયા ગુજરાતની અંદર દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારો છે ત્યાંથી લઈ અને અમદાવાદ લાગુ વિસ્તારો છે, ત્યાર પછી ઉત્તર ગુજરાતની ઉત્તર ગુજરાત તરફ વધશે, એટલે કે અમદાવાદથી પાટણ લાગુ, બનાસકાંઠા અને કચ્છના કેટલાક વિસ્તારો છે એ વિસ્તારો ઉપરથી મિત્રો પાકિસ્તાન અથવા તો અરબી સમુદ્રની અંદર જઈ શકે છે. હાલમાં બે ટ્રેક બતાવી રહ્યા છે, જેમને કારણે ગુજરાતની અંદર આવનાર 3 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી રહેલી છે. આગાહીના પગલે ગુજરાતની અંદર આવનાર 3 દિવસ સુધી ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની સાથે સાથે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ પણ આપવામાં આવી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે આ સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવશે ત્યાર પછી ખૂબ જ ધીમી ગતિએ ચાલવાની છે, એટલે કે 5 તારીખના રોજ, 6 તારીખના રોજ, 7 તારીખના રોજ અને 8 તારીખના રોજ ગુજરાતની નજીક આ સિસ્ટમ રહેવાની છે, જેમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે અલગ અલગ જિલ્લાની અંદર પડશે અને એમને લઈને હવામાન વિભાગ દ્વારા આવનાર 3 દિવસ સુધી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ પણ આપવામાં આવી છે. મિત્રો, આપને જણાવી દઈએ આજે પણ ગુજરાતના 4 જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે, તો 8 જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે. આમ ગુજરાતની અંદર આજે 12 જિલ્લાઓની અંદર ક્યાંક ભારે તો ક્યાંક અત્યંત ભારે વરસાદ છે એ જોવા મળશે. ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર આજે વરસાદનું જોર છે એ વધુ રહેશે એવું લાગશે, પરંતુ મિત્રો ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને અચાનક મિત્રો અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો મિત્રો, આજના દિવસ દરમિયાન હવામાન વિભાગ દ્વારા શું નવી આગાહી કરવામાં આવી છે અને ક્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી જણાવવાનો છું. સાથે સાથે આવનાર દિવસોની અંદર એટલે કે 6 તારીખના રોજ, 7 તારીખના રોજ અને 8 તારીખના રોજ પણ ક્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી તમને વેધર ડેટા પ્રમાણે જણાવી. એ સાથે તમને જણાવી દઉં કે મિત્રો, ગુજરાતની અંદર પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી છે કરવામાં આવી છે. એમણે પણ કહ્યું છે કે સિસ્ટમ છે વેલમાર્ક લો પ્રેશરની અંદર હાલમાં કન્વર્ટ છે અને ગુજરાતની નજીક છે એ 6 તારીખના રોજ પહોંચી શકે છે અને ગુજરાતની અંદર 7 તારીખ અને 8 તારીખના રોજ ભારેથી અતિ ભારે વરસાદ છે એ પડી શકે છે. એમણે પણ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ છે જણાવ્યા છે, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ કે જેની અંદર મિત્રો 4થી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ છે એ પડી શકે છે. તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે, પરેશભાઈ ગોસ્વામીએ પણ જણાવ્યું છે અને મિત્રો અંબાલાલ પટેલ દ્વારા પણ 4થી લઈ અને 9 સપ્ટેમ્બરની વચ્ચે કેટલાક જિલ્લાઓની અંદર, ખાસ કરીને સૌરાષ્ટ્રના જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે એ પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અને મિત્રો, અશોકભાઈ પટેલે પણ ગુજરાતની અંદર કહ્યું છે કે આવનાર 9 તારીખ સુધીમાં ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર એટલે કે અમુક એવા વિસ્તારો હશે કે એની અંદર 8 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. બાકી 1થી લઈ અને 4 ઇંચ સુધીનો વરસાદ અલગ અલગ વિસ્તારોની અંદર પડવાની શક્યતા છે એ પણ અશોકભાઈ પટેલે વ્યક્ત કરી છે. આ બધી આગાહીને પગલે મિત્રો આજે 5 તારીખ છે અને 5 તારીખથી ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ વધવાનું છે. કેમ કે મિત્રો સિસ્ટમ છે એ આ જગ્યા ઉપર પહોંચી ગઈ છે, મધ્યપ્રદેશ અને રાજસ્થાન લાગુ વિસ્તાર ઉપર. અને મિત્રો એ સિસ્ટમ દ્વારા તમે જોઈ શકો છો એક મોટું બહોળું સર્ક્યુલેશન છે એ બનાવવામાં આવી રહ્યું છે. આ રીતે મિત્રો પવનો છે એ ફરી રહ્યા છે અને એની અંદર ભેજનું પ્રમાણ છે એ કયા વિસ્તાર ઉપર છે એ પણ આપણે ખાસ અહીંયા જોઈ લઈએ અને એ ભેજનું પ્રમાણ છે એ પણ ગુજરાત ઉપર આવશે, જેમને કારણે ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર વધારે વરસાદ પડશે. અહીંયા તમે જોઈ શકો છો આ સિસ્ટમનું લાઈવ લોકેશન છે, પરંતુ ભેજનું પ્રમાણ છે એ આ તમામ વિસ્તારોની અંદર એટલે કે સિસ્ટમના જે નીચેનો ભાગ છે, નીચેનો છેડો છે એ બધા છેડા ઉપર ભેજનું પ્રમાણ વધારે છે, તો એ તમામ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે. અને એ છેડો મિત્રો દક્ષિણ ગુજરાત ઉપર આવી રહ્યો છે, તો એમને કારણે એ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડી શકે છે. આપને જણાવી દઈએ કે ભેજનું પ્રમાણ અહીંયા કેમ વધારે છે, તો અરબી સમુદ્રમાંથી ઠંડા પવનો જઈ રહ્યા છે, એમને કારણે આ બધા વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે વધારે જોવા મળી રહ્યું છે. અને મિત્રો અહીંયા વાદળોની વાત કરીએ, ક્લાઉડની વાત કરીએ તો એ પણ તમે અહીંયા ખાસ કરીને જોઈ શકો છો. એ પ્રમાણે મિત્રો ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર વાદળો છે એ બતાવી રહ્યા છે. જ્યાં હેવી વાદળો હશે ત્યાં હેવી વરસાદ પડવાની શક્યતા પણ આજના દિવસે રહેલી છે. તો હવે મિત્રો જાણી લઈએ કે આ સિસ્ટમને કારણે સિસ્ટમ જેમ ગુજરાતની નજીક આવશે એમ અને આજના દિવસે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી.
વરસાદની આગાહી પર નજર કરીએ તો આજે 5 તારીખ છે અને 5 તારીખના રોજ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર, ગુજરાત રિજનની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આજના દિવસ દરમિયાન આપવામાં આવી છે. તો મિત્રો, સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પણ આજે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે, પરંતુ આવતીકાલે એટલે કે આવતીકાલે 6 તારીખ છે ને 6 તારીખના રોજ આખા ગુજરાતની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે અને ત્યાર પછી 7 તારીખ છે ને 7 તારીખના રોજ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે, તો ગુજરાત રિજનની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. મિત્રો, આપને જણાવી દઉં કે ગુજરાત રિજનની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો સમાવેશ થાય છે. તો મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનાર 3 દિવસ સુધી એટલે કે 5 તારીખના રોજ, 6 તારીખના રોજ અને 7 તારીખના રોજ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર એટલે કે જુદા જુદા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ગત રાત્રિનો એટલે કે મધ્યરાત્રિનો આ વેધર ડેટા છે અને એની અંદર આખા ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી હતી અને દક્ષિણ ગુજરાતની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી હતી. હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટની અંદર મિત્રો, નાવ કાસ્ટિંગની અંદર આવનાર 3 કલાક દરમિયાન કયા વિસ્તારની અંદર ભારે વરસાદ પડશે એમની આગાહી આપવામાં આવે છે. એની અંદર આ વોર્નિંગના ભાગરૂપે મિત્રો આખા ગુજરાતની અંદર વોર્નિંગ છે આપવામાં આવી હતી. અને હવે તમે જોઈ શકો છો આજે 5 તારીખ છે અને 5 તારીખનો આ વેધર ડેટા છે અને આજે ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ પડવાની આગાહી છે દક્ષિણ ગુજરાતની અંદર રહેલી છે. જોકે ગઈકાલે પણ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદનું જોર છે વધુ રહ્યું હતું. છેલ્લી 24 કલાકની અંદર 144 તાલુકાની અંદર વરસાદ છે નોંધાયો હતો. એમાં સૌથી વધારે વરસાદ છે એ સુરતના ઉમરપાડાની અંદર નોંધાયો હતો અને 5 ઇંચ જેટલો વરસાદ છે એ પડ્યો હતો. આજે પણ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ખાસ તમને જિલ્લા જણાવી દઉં તો મિત્રો આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, ભરૂચ છે, સુરત છે, ત્યાર પછી અહીંયા મિત્રો તાપી છે, વલસાડ છે, નવસારી છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે. તો મિત્રો મધ્ય ગુજરાતની અંદર પણ આજે વરસાદનું જોર છે થોડુંક વધશે. ખાસ કરીને મિત્રો અહીંયા જે ગાંધીનગર છે, અમદાવાદ છે, ત્યાર પછી દાહોદ છે, છોટાઉદેપુરના વિસ્તારો છે, અરવલ્લી મહીસાગરના વિસ્તારો છે, ત્યાર પછી આણંદ છે, વડોદરા છે, ખેડાના વિસ્તારો છે, નડિયાદના વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર આજે વરસાદનું જોર વધશે. મિત્રો આપને જણાવી દઉં કે વહેલી સવારથી દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે, પરંતુ બપોરના સમયગાળા દરમિયાન વરસાદની અંદર થોડોક વિરામ આવશે અને ત્યાર પછી સાંજના સમયે ફરીથી વરસાદ છે એ ગુજરાતની અંદર ચાલુ થશે. ખાસ કરીને આપને જણાવી દઈએ કે 5 વાગ્યાથી લઈ અને 9 વાગ્યાનો જે સમયગાળો હશે, 9 અથવા તો 10 વાગ્યાનો સમયગાળો, એની અંદર વરસાદનું જોર છે એ થોડુંક વધારે રહેવાની શક્યતા છે. અને મિત્રો આજની રાત્રિ દરમિયાન મધ્યરાત્રિએ પણ ખાસ કરીને આ બધા વિસ્તારોની અંદર વરસાદ છે પડતો રહેશે, કેમ કે સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવવાની છે, જેમને કારણે મિત્રો મધ્યપ્રદેશ અને ઉત્તર ગુજરાત લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ છે રાત્રિ દરમિયાન વધારે પડશે. આપને જણાવી દઈએ કે ઉત્તર ગુજરાતની અંદર પણ બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, ત્યાર પછી પાટણ છે, મહીસાગર છે, મહેસાણાના વિસ્તારો છે, એ બધા વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટો આવશે અને મધ્યમ હળવા ઝાપટા છે ચાલુ થશે. પરંતુ સૌથી વધારે વરસાદ છે એ આજના દિવસે દક્ષિણ ગુજરાતની અંદર પડવાનો છે. દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને મિત્રો સુરત છે, ત્યાર પછી તાપીના વિસ્તારો છે, ડાંગના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. જોકે ગઈકાલે પણ મિત્રો ભરૂચ છે, નર્મદા છે, રાજપીપળાના વિસ્તારો છે, સુરત છે, ત્યાર પછી અહીંયા વલસાડ છે, એ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે પડ્યો હતો.
હવે મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, ત્યાર પછી અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢના વિસ્તારોની અંદર અને રાજકોટના પણ અમુક વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા છે એ 2 દિવસથી પડી રહ્યા છે અને ગઈકાલે વધારે પડ્યા હતા અને આજના દિવસ દરમિયાન મિત્રો દરિયાઈ પટ્ટીની અંદર વધારે વરસાદ છે એ પડવાનો છે અને સૌરાષ્ટ્રની અંદર વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે. ખાસ આપને જણાવી દઈએ કે ભાવનગર છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે, મોરબીના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર આજે વાતાવરણની અંદર મોટો પલટો આવશે અને મિત્રો સાંજના સમય દરમિયાન વરસાદી ઝાપટા છે એ પણ સારા ચાલુ થશે અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ પણ પડી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રની અંદર પોરબંદર છે, દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, રાજકોટ જામનગરના વિસ્તારો છે, ત્યાર પછી જામનગર, જુનાગઢ અને પોરબંદર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજના દિવસે મિત્રો વરસાદ પડવાની શક્યતા ખૂબ ઓછી છે. એવી રીતે મિત્રો કચ્છની અંદર પણ આ બધા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા આજે ખૂબ ઓછી છે, પરંતુ મધ્ય ગુજરાતની સાથે સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનો જે આ પૂર્વ ભાગ છે એ પૂર્વ ભાગની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા આજના દિવસ દરમિયાન રહેલી છે. ત્યાર પછી મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, ખાસ કરીને આ વેધર ડેટા છે એ 4 તારીખે રાત્રિથી લઈ અને 5 તારીખના 11:30 દરમિયાન, એટલે કે આજે રાત્રિના 11:30 દરમિયાન સૌથી વધારે વરસાદ ક્યાં પડશે એમની આગાહી આપતો આ વેધર ડેટા છે. એમાં પણ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે બતાવવામાં આવી છે. ત્યાર પછી તમે જોઈ શકો છો અહીંયા 4 તારીખથી લઈ અને 9 તારીખ દરમિયાન સૌથી વધારે વરસાદ ક્યાં પડશે એમની આ માહિતી છે. એ પ્રમાણે મિત્રો સિસ્ટમ છે એ દાહોદ, છોટાઉદેપુરથી ઉત્તર ગુજરાતના વિસ્તારો થઈ, કચ્છ થઈ અને મિત્રો પાકિસ્તાન લાગુ જવાની છે એવું હાલમાં વેધર ટ્રેક છે એ બતાવી રહ્યા છે. તો એ પ્રમાણે મિત્રો આ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો 4થી લઈ અને 9 તારીખની વચ્ચે મિત્રો ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર એવરેજ જોવા જઈએ તો મિત્રો ખાસ કરીને 4થી લઈને 5 અને 5થી લઈને 8 અને 8થી લઈ અને 10 ઇંચ જેટલો વરસાદ છે એ પણ પડી શકે છે. ખાસ કરીને કચ્છના કેટલાક વિસ્તારો છે, ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો સિસ્ટમ છે એ ઉપરથી પસાર થશે તો ખૂબ જ વધારે વરસાદ પડશે. મિત્રો સૌરાષ્ટ્રના આ વિસ્તારોની અંદર વરસાદ થોડોક ઓછો પડવાની શક્યતા હાલમાં વેધર ડેટા છે બતાવી રહ્યા છે, પરંતુ આપને જણાવી દઈએ કે જ્યારે સિસ્ટમ છે એ ગુજરાતની ઉપર આવશે, ધીમી મોમેન્ટ કરશે, ત્યારે અલગ અલગ દિવસે મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રમાંથી આ રીતે પવનો જશે તો મિત્રો આ તમામ વિસ્તારોની અંદર પણ સારો વરસાદ પડવાની શક્યતા છે હાલમાં રહેલી છે. એટલે લોકોએ નિરાશ થવાની જરૂર નથી. ખાસ કરીને 9 તારીખ સુધી આ વરસાદનો રાઉન્ડ ચાલશે તો મિત્રો 9 તારીખ સુધીમાં ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ પડી જશે. અહીંયા મિત્રો હવે 6 તારીખનો વેધર ડેટા તમને જણાવી દઉં તો 6 તારીખના રોજ વરસાદના વિસ્તારોની અંદર ઘણો બધો વધારો થશે. તમે અહીંયા જોઈ શકો છો આ તમામ વિસ્તારોની અંદર મિત્રો વરસાદ છે બતાવી રહ્યા છે અને સિસ્ટમનો અમુક ભાગ છે એ પણ 6 તારીખના રોજ ગુજરાતની ઉપર આવી જશે, જેમને કારણે 5 તારીખે મધ્યરાત્રિથી વરસાદના વિસ્તારોની અંદર ખૂબ જ વધારો થશે. 6 તારીખના રોજ આખો દિવસ દરમિયાન મિત્રો વરસાદ છે એ રહેવાનો છે ઘણા બધા ભાગોની અંદર અને 7 તારીખે પણ વરસાદ છે એ યથાવત રહેશે. મિત્રો, હાલમાં જે રીતે વેધર ડેટા બતાવી રહ્યા છે એ પ્રમાણે મિત્રો 6 તારીખના રોજ ગુજરાતના ઘણા બધા એટલે કે 70% ભાગો છે એની અંદર વરસાદી માહોલ છે એ છવાશે. ખાસ કરીને આ તમામ વિસ્તારો તમે જોઈ શકો છો, એમાં મધ્ય ગુજરાતની અંદર વધારે શક્યતા રહેલી છે. ત્યાર પછી મિત્રો અહીંયા 7 તારીખનો વેધર ડેટા તમે જોઈ શકો છો. 7 તારીખના રોજ મધ્ય ગુજરાત ઉપર સિસ્ટમ આવી જાય છે એવું બતાવી રહ્યા છે. અને મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે 7 તારીખ અને 8 તારીખના રોજ ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદ પડવાની આગાહી છે. અને મિત્રો એ આગાહી પ્રમાણે વેધર ડેટા છે એ પણ અપડેટ થઈ અને 7 તારીખના રોજ મિત્રો અહીંયા તમે ખાસ જોઈ શકો છો અમદાવાદ છે, ત્યાર પછી મિત્રો સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારો છે, ગાંધીનગરના વિસ્તારો છે, હિંમતનગર છે, સાબરકાંઠાના હિંમતનગર લાગુ વિસ્તારો છે, બનાસકાંઠાના પાલનપુર લાગુ વિસ્તારો છે, અરવલ્લી છે, મહીસાગર છે, ત્યાર પછી અહીંયા મહેસાણાના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, આ સિસ્ટમ છે ગુજરાત ઉપર આ વિસ્તારો ઉપર આવશે, ત્યાર પછી આ રીતે આગળ વધશે, જેમને કારણે સૌરાષ્ટ્રની અંદર ઉત્તર સૌરાષ્ટ્રની સાથે સાથે કચ્છના પણ કેટલાક વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ નોંધાશે. ખાસ કરીને 7 તારીખનો વેધર ડેટા છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો હવામાન વિભાગનું જે જીએફએસ મોડલ છે એની અંદર પણ 5 તારીખના રોજ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર વધારે સિસ્ટમ છે એ બતાવી રહ્યા છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર. ત્યાર પછી અહીંયા 6 તારીખનો વેધર ડેટા છે, એમાં પણ જે રીતે વેધર ડેટા બતાવે છે એની રીતે જ મિત્રો જીએફએસ મોડલ છે એ પણ હવામાન વિભાગનું બતાવી રહ્યું છે કે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વધારે વરસાદ પડશે. આ મિત્રો વેધર ડેટા છે એ બતાવી રહ્યા છે કે આવનાર દિવસોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ ગુજરાતની અંદર પડશે. ત્યાર પછી મિત્રો 8 તારીખ અને 9 તારીખે પણ ગુજરાતની અંદર વરસાદની શક્યતા રહેલી છે. અને એક ખાસ માહિતી તમને જણાવી દઉં કે સપ્ટેમ્બર મહિનાની અંદર આ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થશે, ત્યાર પછી પણ એક વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતા છે. મિત્રો ફરીથી 12 તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ બનશે અને એ લો પ્રેશર સિસ્ટમ ફરીથી મિત્રો 15 તારીખ આજુબાજુ ગુજરાતની નજીક આવી શકે છે અને ગુજરાતની અંદર 15થી લઈ અને 20 તારીખની વચ્ચે એક વરસાદનો રાઉન્ડ છે એ આવી શકે છે. હાલમાં આ પ્રારંભિક અનુમાન છે અને આ અનુમાન છે એ મિત્રો સપ્ટેમ્બર મહિનાની અંદર સાચું પણ પડી શકે છે, કેમ કે હાલમાં વેધર ડેટા છે એ અપડેટ થઈ રહ્યા છે. તો મિત્રો બેક ટુ બેક ગુજરાતની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદર વરસાદના રાઉન્ડ છે એ રહેવાના છે, પરંતુ આ રાઉન્ડ છે એ ખૂબ જ ભારે રહેશે એવું લાગી રહ્યું છે. આના પછી જે રાઉન્ડ આવશે એ થોડોક ઓછો ભારે હોઈ શકે છે, પરંતુ હાલના રાઉન્ડની અંદર ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે અને આ શક્યતાના ભાગરૂપે હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટની વોર્નિંગ છે એ પણ આવનાર 3 દિવસ દરમિયાન કરી દેવામાં આવી છે. મિત્રો હવામાન વિભાગ દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને 4 સપ્ટેમ્બરના રોજ નવી આગાહી છે કરવામાં આવી છે.
આપને જણાવી દઈએ કે હવામાન વિભાગ દ્વારા આ આગાહી છે એ 3 વાગ્યા પછી કરવામાં આવે છે. એવી રીતે મિત્રો, ગઈકાલે 3 વાગ્યા પછી આગાહી કરવામાં આવી હતી અને એની અંદર જણાવવામાં આવ્યું હતું કે આવનાર 24 કલાક દરમિયાન ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે. તેમાં ખાસ માહિતી આપી હતી કે હેવી રેનફોલ થવાની આગાહી છે એ ગુજરાત રિજનની અંદર આવનાર 24 કલાક દરમિયાન રહેલી છે અને એની અંદર નર્મદા, મહીસાગર, સુરત અને ભરૂચ જિલ્લાની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી હતી. આ સાથે સાથે મિત્રો, ગુજરાત રિજનની અંદર અમુક વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ પડવાની આગાહી હતી, તો સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગોની અંદર ફેવ પ્લેસીસની અંદર સામાન્ય વરસાદ પડવાની આગાહી છે જણાવી હતી. તો મિત્રો, અહીંયા ખાસ કરીને વેધર ડ્રાય છે એ કચ્છની અંદર રહેશે એવું કહેવામાં આવ્યું હતું, એટલે કે કચ્છ જિલ્લાની અંદર સૂકું વાતાવરણ રહેવાની આગાહી છે એ પણ આવનાર 24 કલાક દરમિયાન હવામાન વિભાગે જણાવી હતી. પરંતુ મિત્રો, ગુજરાતની અંદર એ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ ગઈકાલે નોંધાયો હતો, ઝાપટા સ્વરૂપે નોંધાયો હતો. રાત્રિ દરમિયાન પણ ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો અને કચ્છના પણ કેટલાક વિસ્તારોની અંદર હળવા ઝાપટા છે પડ્યા હતા. ત્યાર પછી મિત્રો, હવામાન વિભાગના બુલેટિનની અંદર જણાવવામાં આવ્યું છે કે હાલમાં 4 સિસ્ટમો સક્રિય છે આખા ભારતની અંદર. તમે જોઈ શકો છો, એક સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશર એરિયા સ્વરૂપે છે અને એ સિસ્ટમ છે એ ગુજરાત ઉપર આવવાની છે, જેમના કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. ત્યાર પછી એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે મધ્યપ્રદેશ અને એને લાગુ વિસ્તાર ઉપર, એમની માહિતી છે. ત્યાર પછી એક ટ્રફ બનેલો છે, એમની માહિતી છે. અરેબિયન સી અને બંગાળની ખાડી સુધી લંબાયેલો સૌરાષ્ટ્રને કવર કરતો, એમની માહિતી છે. ત્યાર પછી એક મોન્સૂન ટ્રફ બનેલો છે બીજો, એમની માહિતી છે. આમ હાલમાં મિત્રો 4 સિસ્ટમો છે એ સક્રિય છે, એમાંથી 2 સિસ્ટમ છે એ ગુજરાતની નજીક છે, જેમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી રહેલી છે અને એના ભાગરૂપે ગુજરાતની અંદર આવનાર 3 દિવસ સુધી રેડ એલર્ટની સાથે સાથે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ પણ આપવામાં આવી છે. તમે જોઈ શકો છો, હેવી રેનફોલને લઈને મિત્રો ગુજરાતની અંદર રેડ એલર્ટની સાથે સાથે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. મિત્રો, રેડ એલર્ટ એટલે કે 8 ઇંચ કરતાં પણ વધારે વરસાદ છે એ અમુક વિસ્તારોની અંદર પડી શકે છે, જેમાં અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે કરવામાં આવી હોય છે એની અંદર. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, આજે 5 તારીખ છે અને 5 તારીખના રોજ ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, દમણ અને દાદરા નગર હવેલીના વિસ્તારો છે, એ 4 જિલ્લાઓની અંદર આજે રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. તો મિત્રો, એ સિવાય ગુજરાતના 8 જિલ્લાઓ છે કે જેની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. એટલે મિત્રો, રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારો છે એની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. 8 જિલ્લાની અંદર ભાવનગર, અમરેલી, બોટાદ, ત્યાર પછી ભરૂચ, સુરત, તાપી, નર્મદા અને છોટાઉદેપુર જિલ્લાનો સમાવેશ થાય છે. આ સાથે મિત્રો આજના દિવસ દરમિયાન બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, વડોદરા છે, આણંદ છે, ખેડા છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, સુરેન્દ્રનગર છે, ત્યાર પછી અહીંયા મિત્રો જુનાગઢ છે, રાજકોટ છે, ગીર સોમનાથ છે. આ તમામ જિલ્લાઓની અંદર મિત્રો છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાને લઈ અને યલો એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. આ મિત્રો ગુજરાતની અંદર 5 તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરસાદી વાતાવરણ બનશે અને એમને કારણે રેડ, ઓરેન્જ અને યલો એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે.
પરંતુ એ ખાસ જોઈ શકો છો મિત્રો, 6 તારીખના રોજ આખા ગુજરાતની અંદર મિત્રો વોર્નિંગ છે આપવામાં આવી છે. ક્યાંય ગ્રીન કલર નથી, ક્યાંય વોર્નિંગ વગરનો જિલ્લો છે એ બતાતો નથી. અને મિત્રો 6 તારીખના રોજ અહીંયા સુરેન્દ્રનગર, ત્યાર પછી ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લાની અંદર મિત્રો ભારે વરસાદ પડવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો અહીં ખાસ સૌરાષ્ટ્ર માટે ખુશીના સમાચાર છે 6 તારીખ માટે કે રાજકોટ છે, બોટાદ છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, એ વિસ્તારોની અંદર અમુક જગ્યાએ ભારે વરસાદ નથી પડ્યો તો ત્યાં મિત્રો હાલમાં વોર્નિંગ આપવામાં આવી છે અને ત્યાં ભારે વરસાદ પડી શકે છે. સાથે સાથે મિત્રો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા છે, મહેસાણા છે, ગાંધીનગર છે, ખેડા છે, પંચમહાલ છે, દાહોદ છે, એ જિલ્લાઓની અંદર પણ અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે આખા ગુજરાતની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. આ મિત્રો 6 તારીખે ગુજરાતની અંદર વરસાદનું પ્રમાણ છે એ વધશે એવું હવામાન વિભાગના ડેટા કહી રહ્યા છે. ત્યાર પછી તમે જોઈ શકો છો 7 તારીખ છે ને 7 તારીખના રોજ કચ્છની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે. મિત્રો છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ પડશે કચ્છ જિલ્લાની અંદર. એમની સાથે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા છે, પાટણ છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, ગાંધીનગર છે, મહેસાણા છે, અરવલ્લી છે, મહીસાગર છે. ત્યાર પછી અહીંયા જે અરવલ્લીના વિસ્તારો છે, મહીસાગર છે, સાબરકાંઠાના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર પણ ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. આ મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર 5 તારીખના રોજ આ વિસ્તાર છે, 6 તારીખના રોજ આ વિસ્તાર છે અને 7 તારીખના રોજ આ વિસ્તાર છે. આ મિત્રો આખા ગુજરાતની અંદર આ 3 જિલ્લાને છોડતા, એટલે કે જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢ જિલ્લાને છોડતા તમામ જિલ્લાઓનો વારો આવી જાય છે કે જે જિલ્લાઓની અંદર સારો વરસાદ છે એ આવનાર દિવસોની અંદર પડી જશે, એટલે આવનાર 3 દિવસની અંદર પડી જશે. અને મિત્રો ત્યાર પછી તમે જોઈ શકો છો 8 તારીખનો વેધર ડેટા છે અને 8 તારીખના રોજ આગાહી છે ઘણી બધી ઘટી જાય છે. તેમ છતાં પણ મિત્રો આ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા બતાવી રહી છે. પરંતુ આપને જણાવી દઈએ કે 7 તારીખ અને 8 તારીખનો જે વેધર ડેટા છે એની અંદર બદલાવ થશે અને હજી પણ 7 તારીખે રેડ એલર્ટવાળા જિલ્લા છે વધશે અને 8 તારીખે પણ વધશે, કેમ કે સિસ્ટમ છે એ ધીમી ગતિએ મિત્રો આગળ વધવાની છે, જેમને કારણે 7 તારીખે અને 8 તારીખે ગુજરાતની અંદર સારો વરસાદ છે એ નોંધાશે. અને પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે 8 તારીખે અને 7 તારીખે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે, કેમ કે 6 તારીખના રોજ સિસ્ટમ છે એ ગુજરાતની ઉપર આવવાની છે અને ત્યાર પછી ધીમી ગતિએ ચાલશે. અહીંયા ખાસ જણાવી દઈએ કે જે વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થશે ત્યાં ગાજવીજનું પ્રમાણ છે થોડુંક રહી શકે છે, કેમ કે ચોમાસું વિદાય લેવાનું છે, જેમને કારણે વાતાવરણની અંદર અલગ અલગ લેયરની અંદર મિત્રો તાપમાનની અંદર ફેરફાર હોય છે, જેમને કારણે વીજળીના કડાકા ભડાકા થવાની શક્યતા છે રહેલી છે. અને મિત્રો આ આગાહીના ભાગરૂપે તમે જોઈ શકો છો 5 તારીખના રોજ, ત્યાર પછી મિત્રો અહીંયા 6 તારીખના રોજ, 7 તારીખના રોજ અને 8 તારીખના રોજ ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી છે. એટલે કે રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની જે આગાહી છે એની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે એમની વોર્નિંગ આપવામાં આવે છે. અને એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર આવનાર 3 દિવસ સુધી ખાસ કરીને મિત્રો 76થી લઈ અને 100% વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
આ મિત્રો ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા નવું બુલેટિન છે એ જાહેર કરવામાં આવ્યું હતું અને એ બુલેટિનની અંદર ગુજરાતની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની આગાહી આપવામાં આવી છે. એટલે કે ગુજરાતની અંદર આવનારા 3 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને અમુક જિલ્લાઓની અંદર અત્યંત ભારે વરસાદ પડશે. એટલે કે મિત્રો એક્સ્ટ્રીમલી હેવી રેન થઈ શકે છે. ત્યાં મિત્રો 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ છે એ પડી શકે છે. અને મિત્રો એક્સ્ટ્રીમલી વેરી હેવી રેનને લઈને પણ આગાહી છે એ અમુક જિલ્લાઓની અંદર હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ મિત્રો ગુજરાતની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.